ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. આજે અમારે જવાનું છે ધોરાજી, કેમ કે બે દીથા ભાણુભાઈ વાડી હતા, લગ્ન કરીને આવ્યા તો તમને બધાને ખબર જ છે. તો આજ નીકળી જવાનું છે અગિયાર વાગે. અને અત્યારે તો જો વાડીના વ્યૂની વાત કરી તો આવી રીતની વાડીના વ્યૂ આવે છે અને બધી ફેમિલી ગ્રુપ ગોઠવાઈ ગયેલું છે અમારું. તો હમણાં થોડીક વારમાં અમારે નીકળવાનું છે, તો સારું કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
મિત્રો, અમે વી આવ્યા છીએ બાપ દીકરો બે વાડીએ ફરવા, કેમ કે આ ધોરાજી વી જવું છે ને બસની વાટે છે, પણ બસ આવી છે એટલે સ્ટેશને વયા જાઉં. ત્યાં સુધી ખેતરમાં આટા મારી, કેમ કે છોકરા રા એટલે સ્ટેશનમાં સરખા રે નહીં, કવરાયા કરે, એટલે બસ આવી તે મેં જાઉં ને આ ઠેઠ આપણે ધોરાજી જઈને મળશું તમને. વચમાં એમ તો શૂટ લેવું થોડા ઘણા, તેક તેક આડા આવડા આવતા હશે, શૂટ લેતા રહેવું. વિડીયામાં ઠેઠ લગન બને રહો, તમને મજા આવે અમારી જર્ની. તો હાલો વિડીયામાં બને રહો, લાઈક ઠોકો. આપણે બસમાં બેહવા શિહોર શિહોર જઈને તમને મળશું. અત્યારે તો નજીકમાં બેઠેલા છે. આ છે પેટ્રોલ પંપ, પેટ્રોલ પુરાવા આવેલા છે. ફેમિલી બધી અંદર બેઠેલા દેખાય ને. હાલો વિડીયામાં બન્યા રહો. શિહોર જાય સ્ટેશનમાં જઈ પછી તમને મળીએ. શિહોર પહોંચી ગયા છે ડેપોમાં, પણ બે વાગ્યા ઠેઠ બસ આવી છે ધોરાજીની, ત્યાં સુધી ડેપોમાં રહેવાનું છે. તો આ ડેપો છે, આ શિહોરનો હાઈવે. હા, તમારે દવા
આઈસ્ક્રીમ ખાઈ બે વાગે બસ આવે છે, તો શું પછી નાસ્તો કરી લઈએ એમ, અને ઠંડુ થોડું ખાઈ લઈએ.
ઠંડુ થોડું ખાઈ લે,
રવિભાઈ ભૂખ લાગી ગઈ અમારે તો.
તો ખાઈ ને.
હાલો બંધ, તમે બધા મારે આઈસ્ક્રીમ ખાવા.
હાલો, બે વાગે બસ આવી છે, ત્યાં સુધી આટા સોચી બેસી રહી બસમાં, પછી તમને મળી. બેસી ગયા બસમાં,
તાલુકામાં તારી ધોરાજી
ડાયરેક્ટ ધોરાજી ડેપોમાં. અહીંયા અમે પાયલ બેઠા, એને કેર ચડે છે. જો એક એટલે ભાઈ ઉતર
ડબ્બો થઈ જાય ને એટલે હાલો બધા આવજો, યુટ્યુબર બધા જ વિડીયો સાથે બધા ધોરાજી આવજો ને બધા કમેન્ટ કરજો.
ડાયરેક્ટ જઈને ઘેરે જઈને પછી
રંગોળા ગાંઠિયા
રંગોળાના ગાંઠિયા
આવજો બધા નાસ્તો કરવા.
કોપી લખવાનું દવા આમ દવા કેમ જી પ્રકાશ પડે ને એટલે ઉજે વધારે આવે છે. હું એ બે હિસાબ નાસ્તો કરવા મળો, હું લાવ્યો છું ધાણી.
હા,
સારા વીડિયો બનાવો, રંગોળા ઊભા થઈ ગયા. હવે ધોરાજી જાય મળશું.
ધોરાજી પૂકી ગયા તો કેટલું બધું વધારે થઈ ગયું. બહુ બસે મોડું કરી દીધું. ત્રણ વાગે ઉપડીને એમાં મોડું થઈ ગયું તો જાય.
એ તો એ તો રિક્ષામાં થયું.
હવે તો વાડીએ તો નથી જ કોઈ.
આ કે દસ કિલોમીટર વાડી આગી છે. અમે આ રિક્ષા બેસી ગયા તો શ્યામલ કરો ભૂંગળા ખાવા મીડ્યા.
ભૂખ લાગી થોડું તો તમે ન ખાવ.
ભાઈને લાગી ભૂખ અને ખાંડામાં ક્યાં આવી ગયા તો તમને ખોટું લાગે. આ અમારો ઘર આવી. હાલો, વિડીયો બનાવો, વાડીએ જાય પછી મળી ગયા. તો ગામમાં એન્ટ્રી કરી નાખી છે, ફરાણી ગામની અંદર. હવે વાડીએ ને પડી ગયા હોય એ તો રસ એ રસ્તા. બાય. રવિભાઈ ટાઈટ કરી દીધો. રવિ બેન આને પેર સડી ગયા. ગામમાં ગામમાં એન્ટ્રી કરી છે. હાલો, હવે વાડીએ જાય, મળશે.
તો ઠેઠ પૂગી જશે. અમે વાડીએ છો, તમે વાડીએ છો એ દેખતા હશો. કેમ કે આપણે ઘરે હવે ઠેઠ ભાવનગર પૂગી જાય. કેમ કે શું બેન પૂગી જાય ને? તો જો વધારે તો અમે કેમ કે ઠેલા પેલા કેમ કે બસ બહુ મોડી આવી હતી, ત્રણ વાગે બસ આવી કે નહીં, એટલે ઘણું મોડું થઈ ગયું, એટલે થોડાક આઠક વાગી ગયા છે. તો સારું મિત્રો, વિડીયાને પણ અમે હેન્ડ કરી છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. આવજો, બાય બાય.